કેવો રહ્યો દેવા? તો દોસ્તો, આજે ઇનામ મળશે ને કે 200 રૂપિયા છે દીપાના, બરાબર? સ્ટાર્ટ. હેલો દોસ્તો, નમસ્કાર, જય વડોદરા, જય માતાજી. હું છું Amar Hindustani. સ્વાગત છે તમારો નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો, આપણે આજે આવી ગયા છે એક નવો ચેલેન્જ વિડીયો લઈને, મતલબ કે દોડ રાઉન્ડ મારવાનો છે. તો દોસ્તો, આના નિયમ એવા છે કે એક રાઉન્ડ મારવાનો છે, જેટલા સેકન્ડમાં જેટલી મિનિટની અંદર રાઉન્ડ પૂરો થાય છે, 10 જણા ભાગ લે છે અને એનો ટાઈમ છે એ ગુપ્ત રાખવામાં આવશે. વિડીયોની એન્ડની અંદર આપણે જોવામાં આવશે કે કોણ વિનર થયું અને કોણ હાર્યું. તો આપ જોઈ શકો છો કે આ ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર ગોળ એક રાઉન્ડ મારવાનો છે. ક્રિકેટનો આપણો ગ્રાઉન્ડ છે. તો આની અંદર એક જ રાઉન્ડ મારવાનો છે અને કોણ અત્યારે જેની ફિટનેસ વધારે છે અને કોણ વધારે દોડે છે આપણે વિડીયોમાં જોઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે કરીએ વિડીયોનો સ્ટાર્ટ. તો દોસ્તો, અને આપણે આની અંદર ઇનામ રાખ્યું છે, જે રાઉન્ડ જીતે એને 200 રૂપિયા ઇનામ છે. તો બધા છોકરા ફિટનેસ વાળા છે અને અમારી ક્રિકેટ ટીમ છે. તો જોઈએ કોણ આજના 200 રૂપિયા ઇનામ વિનર બને છે. તો પહેલો નંબર આવી ગયો છે કોનાથી ઠાકોરનો. તો આપણે સ્ટોપ વોચ પણ તૈયાર છે. તો કોનાથી ready? 1, 2, 3, start. Speed રાખજો અને ગ્રાઉન્ડની ફરતે કોરે જ દોડજો, જેમ બને પણ ઉતાવળ. તો દોસ્તો, કોનાથી સ્પીડ.
તો દોસ્તો, વરસાદ પણ ચાલુ છે, તો ચાલુ વરસાદની અંદર આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. તો મોબાઈલ રાખવામાં પણ તકલીફ પડે છે, કેમ કે ગ્રાઉન્ડની અંદર છત્રી બીજી
સ્પીડ કોનાથી, અડધો પહોંચ્યા છો. બધા બોલો.
અલ્યા થાય ત્યાં બાઈક લોરો.
સ્પીડ કોનાથી? બસ એક જ રાઉન્ડ મારવાનો છે. સ્પીડ હવે થોડો રહ્યો સ્પીડ. એ સ્ટોપ કર દે ભાઈ, સ્ટોપ.
1 મિનિટ.
તો કોનાથી રાઉન્ડ મારીને આવી ગયા છે. તો હવે જોઈએ બીજા રાઉન્ડમાં કોણ આવે છે અને બીજા રાઉન્ડની અંદર કેટલા સેકન્ડમાં આવે છે એ. તો દોસ્તો, આપણે ભાગ લેવા વાળા હતા ઘણા, મતલબ 15-20 જણા, એટલે એક એક રાઉન્ડમાં વિડીયો બહુ મોટો થઈ જાય એમ હતો, એટલે આપણે બે બે જણાનું કોમ્પિટિશન કર્યું હતું. તો આયા છે સરવણ અને દીપક. દીપક જે આગળની ચેલેન્જની અંદર 3 બોલ 2 વિકેટમાં વિનર થયો હતો એ, અને સરવણ આવ્યો છે. તો જોઈએ હવે આ રાઉન્ડની અંદર કોણ વિનર થાય છે. તો બરાબરની કોમ્પિટિશન છે, બેમાં બે સારા ફિટનેસ વાળા છે. તો જોઈએ હવે કોણ આગળ આવે છે. તો કરો સ્ટાર્ટ. 3, 2, 1, સ્ટાર્ટ. જોરદાર જોરદાર સ્પીડ.
જોરદાર.
દીપા, દોડ. એ સરવણ આગળ થઈ જા. સરવણ, સરવણ માર હવડા ઝડપે.
સ્પીડ.
મારો ભાઈ સરો.
બે તો આની અંદર બે જણા હતા, એમાં સરવણ પાછળ રહ્યો છે અને દીપો આવી ગયો છે. 38 સેકન્ડ ની અંદર દીપો આવી ગયો છે. હવે સેકન્ડ આપણે કેવા મળે છે કે બધા જોઈ રહ્યા હતા સેકન્ડ, એટલે જોઈએ હવે કોણ વિનર થાય છે બીજા. ચલો, બે જણા જી આવે છે, બે આવી જાઓ ફટાફટ, હેડો. આવી જાઓ, આવી જાઓ દેવરામ ભાઈ, દેવરામ આવી જાઓ. હવે આવી ગયા છે દેવરામ અને એસપી ઠાકોર. તો જોઈએ કે આ બંનેની કોમ્પિટિશનમાં કોણ વિનર થાય છે. તો દેવરામ રેડી? 1, 2, 3, સ્ટાર્ટ. વાહ, જોરદાર સ્પીડ, જોરદાર સ્પીડ.
એ દેવરામ કને પહોંચો. દેવરામ, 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 એ દેવરામ.
જોરદાર દેવા, સ્પીડ, સ્પીડ દેવા.
45.
ચલો, 45 સેકન્ડ ની અંદર એસપી ઠાકોર આયા અને 46 સેકન્ડમાં દેવરામ આયા છે. તો 45 46 બંનેના કેવો રહ્યો દેવા? તો દોસ્તો, હજી રાઉન્ડ ઘણો બાકી છે, તો વિડીયો બન્યા રહો. આપણે આના પછી કોણ આવે છે એ જોઈએ. રેડી? તો દોસ્તો, હવે ભરત ને હરસિંહ પટેલ આવી ગયા છે કોમ્પિટિશનમાં. તો જોઈએ કોણ વધારે ઓછા સેકન્ડની અંદર રાઉન્ડ પૂરો કરે છે. તો હશા રેડી? તો એક મિનિટ હો, સ્ટોપ ચાલુ કરી દેજો. સ્ટાર્ટ. તો હશો થાજી રહ્યા છે. ભરત, સ્પીડ રાખ દે. 34 સેકન્ડ, 34 સેકન્ડમાં આવવાનું છે તારે. 34 સેકન્ડમાં આવવાનું છે, 34.
34 સેકન્ડમાં પૂરું કરવાનું છે. સરસ. તો 52 સેકન્ડ થયા છે ભાઈને. ભરતને કેવું બધા?
કાઠું પડી ગયું.
દોસ્તો, હવે આવી ગયા છે દશરથ, કલ્પેશ અને હનીફ ઠાકોર. અમારી જે ઠાકોર સમાજની ટીમ છે એનો કેપ્ટન છે. તો દોસ્તો, બધા કોમ્પિટિશન માટે તૈયાર છે અને આપણે ચોથો પાંચમો રાઉન્ડ ચાલુ કરીએ છીએ. તો આના રેડી થયો? 3, 2, 1, સ્ટાર્ટ. જોરદાર, વાહ, જોરદાર, જોરદાર સ્પીડ. સેકન્ડ ત્રણાના તો ત્રણાના. વાહ, જોરદાર જોરદાર જોરદાર. જેવો રહ્યો હનીફ, જેવો રહ્યો કલ્પેશ. દોસ્તો, આવી ગયા છે શંભુજી ઠાકોર અને પ્રકાશ ને ભાઈ મહેશ. મહેશ જે લોબી કોચમાં વિનર છે તો એ છે. તો હવે આ લાસ્ટ રાઉન્ડ છે. 35 સેકન્ડ આગળ છે દીપાના. હવે 35 સેકન્ડની અંદર તમે જો આ રાઉન્ડ પૂરો કરો તો 200 રૂપિયા તમને ઇનામ મળશે, ને કે 200 રૂપિયા છે દીપાના, બરાબર? તો તૈયાર? સ્ટોપ ચાલુ કરજો ભાઈઓ. 3, 2, 1, સ્ટાર્ટ. એ અંદર અંદર પકા પકડ પકા પકા નીચે અંદર બાઉન્ડ્રી બાઉન્ડ્રી છે પકા. એ ભાઈ પ્રકાશ, તું રાઉન્ડ મારે. પ્રકાશ રાઉન્ડ મારે તું. પ્રકાશ રાઉન્ડ મારે, ના ચાલે. મહેશ તું, એ મહેશ સ્પીડ રાખ, તું સ્પીડ રાખ. શંભુજી, શંભુજી, તમે રાઉન્ડ બહાર જતા રહ્યા, અંદર દોડ્યા હતા. પ્રકાશ અંદર જતો રહ્યો. સ્પીડ. કેટલા સેકન્ડ થયા? 39 સેકન્ડ. તો દોસ્તો, જેવો મહેશ, તમે પ્રકાશ અંદર રાઉન્ડ ની અંદર, ગ્રાઉન્ડ ની અંદર દોડ્યા એટલે ફાઉલ તો બરાબર. તો દોસ્તો, હવે અમારે ક્રિકેટ રમવાનું થાય છે મોડો, તો ફટાફટ આયા ને ઇનામ આલી દે અને વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો. તો બનેરા વિડીયોમાં ઇનામ આલી લે ફટાફટ. તો દોસ્તો, આપણે ગોલ્ડ રાઉન્ડની ચેલેન્જ પૂરી થઈ ગઈ છે અને એની અંદર 8-10 યુવાનોએ ભાગ લીધો હતો. અને જો હા ઉતર્યો ને શંભુન તો હા.
તો આની અંદર વિનર થાય છે દીપો.
35 સેકન્ડની અંદર રાઉન્ડ પૂરો કર્યો છે.
તો બીજા 38, 39, 40, 47, 52 સુધી, 52 સેકન્ડ સુધી રાઉન્ડ પૂરો કર્યો હતો. તો આની અંદર દીપો વિનર થાય છે, તો આપણે 200 રૂપિયા દેવાના છે દીપાને વિનર પ્રાઇઝ. તો લેવા હતા દીપા, આ રિયલ વિનર પ્રાઇઝ છે. ઘણા મિત્રોને કોમેન્ટ આવતી હતી કે ઇનામ રાખો, તો ઇનામ આપણે આલા હતા. તો દોસ્તો, ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો તમારા તમામ ગ્રુપની અંદર શેર કરો અને અમારી ચેનલની અંદર જોડાયેલા રહો. તો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને
સબસ્ક્રાઇબ કરો.